એક લોક દરબારના આયોજન કરવામાં આવેલા છે, જેમાં વ્યાજખોરોથી લોકોને બચાવવા માટે જે રીતે જો લોકો નાની નાની સમસ્યાના લીધે જો એ લોકો મોટા વ્યાજ ઉપર જો પૈસા લે છે વ્યાજખોરોથી, એનાથી કેવી રીતે અલ્ટરનેટ એના બીજા શું આમાં મદદ કરી શકીએ, એના ધ્યાનમાં રાખીને જો સુરત શહેરમાં સુટેક્સ કોઓપરેટિવ બેંક, જેના ચેરમેન શ્રી કમલભાઈ તુલસિયાન છે, એના એની પૂરી ટીમ અને આજે અમારે પોલીસ અધિકારીઓની ટીમ, એના સંયુક્ત ઉપક્રમે બધા આજે અત્યાર સુધી બાવીસ જેટલા લોકોના પંદર લાખ રૂપિયાના ચેકોને વિતરણ કરવામાં આવેલા છે. જેમાં ખાસ કરીને આ બધા લોકો જો કોઈ રેકડી લગાવે છે, કોઈ શાકભાજી વેચે છે, કોઈ નાના જરીને કામ કરે છે, કોઈ એસએમસીમાં કોઈ સફાઈ કામ કરતા હોય, એના કોઈ બિઝનેસ માટે પૈસાની જરૂરિયાત હોય, આ પ્રકારના અલગ અલગ જો જરૂરિયાતમંદોના એક લાખ સુધી તકના રકમના કુલ પંદર લાખ રૂપિયા જો બાવીસ લોકોમાં જો વિતરણ કરવામાં આવેલા છે અને સો જેટલા લોકો અત્યારે જો એ ફોર્મ અપ્લાય કરેલા છે, જેના અત્યારે બેંક તરફથી પ્રક્રિયા ચાલે છે, જે એના પર જો એ પૈસા મળશે. જો એ મૂળ આપના એ પર્પઝ છે કે અમે લોકો જ્યારે બધા તપાસો કરીએ છીએ, જોઈએ છીએ કે નાની નાની રકમ પંદર હજાર, વીસ હજાર, ત્રીસ હજાર લે અને પાંચ લાખ, દસ લાખ રૂપિયા તક આ લોકો આપી દે બે ચાર વર્ષોમાં, એના વ્યાજના છતાં જો એના પૂરા થતા નથી, એના ધ્યાનમાં રાખીને કે આ લોકોના અલ્ટરનેટ પૈસા ક્યાંથી મળે, આ આ બેંકના લોન મેળાના આયોજન જો આજે થયા તો આ લોન મેળાના માધ્યમથી લોકોના મળી રહ્યા છે, જો પૈસા મળી રહ્યા છે. લોકો ખૂબ અલગ અલગ આ જો મારે અભી રિસેન્ટલી જો બીજા લોન મેળા છે સુટેક્સ બેંક તરફથી, આવનાર દિવસોમાં ઓર બી લોન મેળાના આયોજન અમે લોકો કરવાના છીએ, જેમાં મારા નાના વેપારીઓને રાહત થાય અને વ્યાજખોરો ઉપર જો અમે લોકો એકદમ કડક જો અંકુશ એના ઉપર લગાવી શકીએ છીએ.
જી સર, હજુ લોન લેનારને સરળતા પડે એવા માટે પોલીસ દ્વારા કેવા પ્રકારના વ્યવસ્થા ઊભી કરવામાં આવે?
જનરલી જનરલી લોકોના મનમાં શું હોય છે કે લોન લેવા માટે ઘણા બધા ડોક્યુમેન્ટ્સ આપવા પડે, ઘણા બધા કાગળો આપવા પડે, એવું નથી. આજે જે સુટેક્સ બેંક તરફથી બહુ એકદમ હળવી પ્રક્રિયા દ્વારા, બહુ હળવી પ્રક્રિયા દ્વારા લોન બધાને મળી રહ્યા છે, જેના લીધે કોઈ મનમાં આ નહીં વિચારો કે બેંક સે લોન લેવાના હોય તો ઘણા બધા પ્રોપર્ટીની વિગત આપો, ઘણા બધા જો એ તમે ગીરવી મૂકવા મળે, એવા કંઈ નથી. જો એ સિમ્પલેસ્ટ પ્રોસિજર છે. આપ લોકો આવશો જો એ બસ છોટા મોટા જો ગારંટી સાથે તમે બહુ નાની, મતલબ નામ માત્ર ગારંટી સાથે તમે પૈસા પૈસા મળી જશે. તમે એનાથી ઓછા ઇન્ટરેસ્ટવાળા પૈસા છે, એના કામ ધંધા બિઝનેસ કરો, તમારે કોઈ પઠાણી ઉઘરાણી નથી કરવાના, જેના લીધે તમે આ વ્યાજખોરોના ચંગુલ છે તમે દૂર રહી શકો. મારી આ મીડિયાના મિત્રો છે રિક્વેસ્ટ છે કે આપના થકી બીજા લોકો તક આ મેસેજ જાય, જેથી બીજા લોકો બી આવનાર અમારા લોકોને જો લોન મેળે અથવા આ બેંકોમાં જાય અને નાની નાની રકમના આપના લોન કરાવીને કામ ધંધા બિઝનેસ કરી શકે છે.